જે રીતના માહોલ છે, આમ આદમી પાર્ટીનું ગુજરાત સદસ્ય સદસ્યતા જોડો અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ચૈતર વસાવા મારી સાથે છે. શું કહેશો ચૈતરભાઈ, આજે જે સદસ્યતા અભિયાન થયું, અરવિંદ કેજરીવાલ, તમે, ગોપાલ ઇટાલિયા બધા જ જોડાના, કઈ રીતનો માહોલ છે લોકો?
જે પ્રકારે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, એના પહેલાં કોંગ્રેસનું શાસન હતું ત્રીસ વર્ષ સુધી. આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થયા છે, ગુજરાતની જનતાને હજુ પણ કંઈ મળ્યું નથી. આજે રોડ રસ્તા માટે આંદોલનો થાય, શાળા કોલેજો માટે આંદોલનો થાય, આજે શિક્ષણનું સ્તર નીચું જાય છે, શાળામાં શિક્ષકો નથી અને એ પ્રકારે આખા ગુજરાતમાં સિંચાઈની માંગ છે, રોજગારીની માંગ છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ કાયમી નોકરી માટે માંગ કરી રહ્યા છે. ત્યારે જે પ્રકારે ગુજરાતમાં આખું ભય ભ્રષ્ટાચારનું રાજ ચાલે છે, આજે મનરેગામાં એટલું મોટું કૌભાંડ થાય ભાજપ અને કોંગ્રેસના લોકો સાથે મળીને, આજે નકલી કચેરી પકડાય, નકલી આઈપીએસ અધિકારીઓ પકડાય, નકલી જજ પકડાય, નકલીની ટોલ નાકા પકડાય, તો આ શાસનથી ગુજરાતની જનતા ત્રાહિમામ છે. ગુજરાતની જનતાને એક વિકલ્પ મજબૂત જે જોઈતો હતો એ આમ આદમી પાર્ટી આપી શકે એમ છે. ત્યારે આપણા માધ્યમથી ગુજરાતના તમામ યુવાનોને અમે અપીલ કરીએ છીએ, એ ચાહે કોઈ પાર્ટીમાં હોય કે પાર્ટીમાં ન પણ હોય, સૌ સાથે મળીને આપણે આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવીએ. આવો તાલુકા જિલ્લા સાથે મળીને લડીએ, વિધાનસભા લડીએ અને ગુજરાતની જનતાને ન્યાય આપવાનું કામ કરીએ.
કોંગ્રેસ અને ભાજપ પ્રેમી અને પ્રેમિકા છે તેવું અરવિંદ કેજરીવાલે કહ્યું. પહેલાં તમારું ગઠબંધન હતું, હવે સામે થઈ ગયા છે, શું કહેશો?
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને ભાગ બટાઈ કરે છે. મનરેગાના કૌભાંડમાં તમે જોયું હશે, એ પડદા પાછળનું બધું હવે ધીરે ધીરે બહાર આવવા લાગ્યું છે. એટલે બી ટીમ તરીકેની જે ભૂમિકા છે હવે ખુલી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ખૂબ સારું પ્રદર્શન ગુજરાતમાં કરશે.
છેલ્લો છેલ્લો સવાલ ચૈતરભાઈ, ખાસ કરીને આદિવાસી બેલ્ટ પર અને આખા ગુજરાતમાં તમારો એક હોલ્ટ જોવા મળે છે, તમારા માથે કયા પ્રકારની જવાબદારી સોંપવામાં આવી છે સત્યાવીસની ચૂંટણીને લઈ, કારણ કે એક મોટી ફોન ફોલોઈંગ?
તમે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી જોઈ હશે, અમે આદિવાસી વિસ્તારોમાં અમે બધા યુવાઓ લડ્યા છે, એમાંથી હું ધારાસભ્ય બન્યો, પચીસ ટકા અમને મત મળ્યા છે આદિવાસી વિસ્તારોમાં. જે આદિવાસી વિસ્તારોની સત્તાવીસ રિઝર્વ બેઠકો છે આદિવાસીઓ માટે અનામત, એ બેઠકો સહિત બીજી મળીને કુલ અમારી ચુમ્માલીસ બેઠકોમાં આદિવાસી બહુલ વસ્તી છે. તો ચુમ્માલીસમાંથી તમામે તમામ બેઠકો પર અમે સારામાં સારા ઉમેદવારોને રાખીશું, લડીશું અને આવનારી બે હજાર સત્તાવીસની વિધાનસભામાં આદિવાસી વિસ્તારોમાંથી સારામાં સારી બેઠકો આમ આદમી પાર્ટીના ફાળે જવાની છે.
ખૂબ ખૂબ આભાર છે.
જી, ધન્યવાદ.
તો આ હતા આપણી સાથે ચૈતર વસાવા કે જેમને કહ્યું કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તમામ જે આદિવાસી સીટો છે ત્યાંની જે મુખ્યત્વે સીટો છે તેમાં ઉપર આમ આદમી પાર્ટી જીતવાની છે અને આમ આદમી પાર્ટી જે હોલ્ટ બનાવી રહી છે હાલ, તે હોલ્ટ બે હજાર સત્યાવીસમાં વિપક્ષથી લઈ સરકાર સુધીનો સફર નક્કી કરવાની છે. આમાં જ દરેક પ્રકારની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Ahmedabad.